Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વીડિયો ખાસ કરીને આપણે જે છે એ ટેટ અને ટાટ પરીક્ષાની અંદાજિત તારીખો, શા માટે આ કહેવાની જરૂર પડી, શા માટે આપણે આ જાણવી જોઈએ, શા માટે અંદાજો લગાવવો જોઈએ? તો એનું એક જ રીઝન છે કે જો આપણને ખબર હોય કે આપણી પાસે આટલો સમય છે, આપણી પાસે બે મહિના છે, તો આપણે એ પ્રમાણે વાંચીએ. આપણી પાસે ચાર મહિના છે તો આપણે એ પ્રમાણે વાંચીએ. તો એટલા માટે આજનો વીડિયો બનાવી રહ્યો છું અત્યારમાં, એટલા માટે લાવી લાવી આવ્યો છું, જેથી તમને અંદાજો આવે કે તમારી પાસે આટલો સમય છે તો તમે એ પ્રમાણે તમારું જે છે એ પરીક્ષાનું આયોજન કરી શકો. તો ખાસ સૌપ્રથમ ઓડિયો વીડિયો કન્ફર્મેશન આપી દો. મારો અવાજ અને જે વીડિયો છે એ તમારા સુધી કમ્પ્લીટ પહોંચી રહ્યો હોય અને વ્યવસ્થિત સંભળાતું હોય અને વીડિયો દેખાઈ રહ્યો હોય તો ઓકેનો મેસેજ કરજો, જેથી આપણે આગળ જે વાત કરવાની છે એ કરીએ. ખાસ જે મિત્રો આપણું લાઈવ સેશનમાં જોડાયેલા છે એ મિત્રો ઓકેનો મેસેજ કરજો, જેથી આપણને ખ્યાલ આવે કે મારો અવાજ અને વીડિયો તમારા સુધી વ્યવસ્થિત પહોંચી રહ્યો છે. Okay, done, very good morning. તો મિત્રો, અહીંયા હું બધાની વાત કરીશ. તમને ખ્યાલ છે એ મુજબ ધોરણ એકથી લઈને ધોરણ બાર સુધી TET one, TET two, TAT one, TAT two બધાની. એમાં ટેટ વન વાળાએ તો કઈ હવે ઉપાધિ છે જ નહીં. છેલ્લું હવે દશેરાએ ઘોડો દોડાવવાની વાત છે. ડિસેમ્બરની અંદર પરીક્ષા આવી જવાની છે, પાછળથી મોટી ભરતી આવવાની છે. એટલે એમને હવે બીજું કાંઈ વિચાર્યા વગર ખાસ કરીને સો સો ટકા કોન્સન્ટ્રેશન જે છે એ તૈયારીની અંદર હોવું જોઈએ. કોને? ટેટ વન વાળાને. બીજું એક ટેટ વન વાળાને હું એવી એક સલાહ આપવા માંગીશ. ઘણા મિત્રો એવા હોય છે, મને પર્સનલમાં પણ મેસેજ કરતા હોય છે કે સાહેબ ટેટ વનની અંદર આ છે, ટેટ ટુ માં આ સિલેબસ છે, તો ટેટ ટુ માં સાથે સાથે કરવું હોય તો શું કરાય, કઈ રીતે વાંચન કરાય? એ તમે ભૂલ કરો છો. જે ટેટ વન વાળા મિત્રો છે એ બીજા એક પણ ઓલા ઉપર ફોકસ ના કરતા, ભલે તમે સાથે સાથે બીએડ કરેલું હોય, ઓનલી એક ઉપર ફોકસ કરજો. કદાચ એવું બને આ વખતે પાસ થઈ જાવ તો આવતા વર્ષે જો તમારી ઈચ્છા હોય ટાટ એસ કે ટાટ એચએસની તો એ પછી કરજો, વંચાઈ જાય પછી, કેમ કે એમાં કોમ્પિટિશન સાવ ઓછી છે. એટલે તમે વધુ ભાર જે સો સો ટકા તમારું કોન્સન્ટ્રેશન જે છે એ કેની ઉપર હોવું જોઈએ? ટેટ વન ઉપર હોવું જોઈએ. ટેટ ટુ નું અત્યારે અડતા પણ નહીં, હું તો એવું કહીશ હાવ અડતા પણ નહીં. અને તમે બીએડ કરેલું હોય સાથે સાથે તો ટાટ એસ કે ટાટ એચએસ પણ હાલ અડવું જોઈએ નહીં, કારણ કે ટેટ વનમાં સાવ કોમ્પિટિશન ઓછી છે. લાખ જેટલા ફોર્મ બહુ નહીવત કહેવાય. તમે અન્ય પરીક્ષાઓ જોઈ લો, એ વખતે જે તલાટીની પરીક્ષા લેવાની હતી અઢાર લાખ ફોર્મ ભરાણા હતા, ભરતી હતી તેત્રીસો ની, અઢાર લાખમાંથી તેત્રીસો ઉમેદવાર લેવાના. અહીંયા તમે જો એક લાખમાંથી સાડા સાત હજાર કરતા પણ વધુ જે છે એ ઉમેદવારોની ભરતી થવાની છે. તો વાત જે મૂળ વાત છે આપણે આજે લાઈવમાં આવ્યા છે એ છે તારીખો. તો ઘણા મિત્રોની કોમેન્ટ આવતી હોય છે, ટેલિગ્રામમાં પણ મેસેજ આવતા હોય છે, ગઈકાલે પણ થોડી ઘણી ચર્ચા કરી હતી, પણ હવે થોડીક ડિટેલમાં કે જે છે પરીક્ષા છે, બધાને ડાઉટ હોય છે કે સાહેબ પેલા બે હજાર ત્રેવીસમાં જે રીતે જોવા મળ્યું હતું કે ટેટ ટુ પેલા આવશે કે Tat(hs) પેલા આવશે, તો હાલ મિત્રો જે માહિતી છે, જે માહિતી મળી રહી છે અંદાજિત હોય, આ બધું ઓફિશિયલી સાચું ન હોય, સરકારે કીધું નથી, આપણે અલગ અલગ સોર્સ દ્વારા અને ફરતી ફરતી માહિતી આપણા સુધી પહોંચતી હોય, તો એ જે માહિતી છે એના દ્વારા આપણને એટલો ખ્યાલ આવે છે કે હાલ અંદાજો એવો છે કે ડિસેમ્બરના એન્ડ સુધીમાં ડિસેમ્બરના એન્ડ સુધીમાં જે છે એ Tat(hs) ની નોટિફિકેશન આવી શકે છે. મિત્રો, ડિસેમ્બરના એન્ડ સુધીમાં Tat(hs) ની નોટિફિકેશન આવશે. નોટિફિકેશન પછી મહિનો દોઢ મહિનો ફોર્મ ભરાવર આવશે. ફોર્મ ભરાયા પછી થોડોક સમય તમને આપશે, એટલે આમ ગણતા ગણતા માર્ચ એપ્રિલ માર્ચ એપ્રિલ સુધીમાં જે છે એ Tat(hs) ની પરીક્ષા આવી જશે. Same to same Tat S છે એના પછી Tat(hs) S લેવાઈ શકે છે સેકન્ડરી માટે ધોરણ નવ દસ માટેની. તો એમાં પણ જે Tat(hs) માં માર્ચ એપ્રિલનો અંદાજો છે તો ઓલામાં એપ્રિલ મે વધીને એક મહિનાનો તફાવત હશે, એક દોઢ મહિનાનો તફાવત જાજો હશે નહીં. અને એના પછી જે છે એ ટેટ ટુ લેવાની શક્યતા છે. તો ઉપર ઉપરથી જોવા જઈએ તો ખાલી એટલું મિત્રો યાદ રાખજો કે તમારી પાસે હવે જો તમે ટેટ વન સિવાયની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરો છો તો તમારી પાસે લગભગ ચાર થી સાડા ચાર મહિનાનો સમય છે. એટલે તમારે તમારે આયોજન કરી લેવાનું કે મારે આ વિષય વાંચવાના બાકી છે તો કયા વિષયને હું કેટલો સમય આપીશ. તમારામાંથી ઘણા બધા એવા મિત્રો પણ હશે કે જેને હજી વાંચવાની શરૂઆત જ નહીં કરી હોય, તો શરૂઆત કરી દેજો મિત્રો. ઘણાને હજી ડાઉટ છે કે પરીક્ષા નહીં આવે. મિત્રો, પરીક્ષા આવશે અને જતી પણ રહેશે, તમને ખબર પણ નહીં રહે. પરીક્ષા આવશે અને જતી પણ રહેશે, ખબર નહીં રહે, એટલે કહું છું. અને શિક્ષણ વિભાગમાં બધા કહેતા હોય છે કે અન્ય જે નોકરીઓ છે એની કરતા ગ્રેડ પે પણ આપણે સારો હોય છે. ઉદાહરણ તરીકે તલાટીની નોકરી છે તો એમાં ઓગણીસોનો ગ્રેડ પે હોય છે. તમે નવ દસમાં લાગો છો સીધો બેતાલીસોનો ગ્રેડ પે. તલાટી સાત આઠ વર્ષ કે નવ દસ વર્ષ નોકરી કરે તો પણ એને એટલો ગ્રેડ પે ન થાય. પ્રાથમિક શિક્ષક બનો છો ચોવીસોનો ગ્રેડ પે. એટલે અને તમે સાંભળ્યું હશે, તમારા આજુબાજુના લોકો પાસે પણ સાંભળ્યું હશે કે શિક્ષકોની નોકરી એટલે શાંતિવાળી નોકરી. તો એ નોકરી મેળવવા માટે થોડીક મહેનત તો મિત્રો જે છે એ ચોક્કસથી કરવી જોઈએ. તો આજ કહેવાની હતું, Tat(hs) છે એ પહેલા આવવાની શક્યતા છે મિત્રો. અંદાજ છે, ખાસ ઓફિશિયલ સ્ટેટમેન્ટ ના માનતા. અત્યારે જે હું વાત કરી રહ્યો છું એ અંદાજ છે, કારણ કે તમે આપણે અનુભવ કરેલો છે, ભરતી હોય કે પરીક્ષાની વાત હોય, સરકાર જે કહે છે એ કાયમ થતું નથી. ક્યાંક ને ક્યાંક આપણે વાત હતી કે સરકારે એ વખતે કીધું કે જૂનમાં અમે ભરતી પૂરી કરી દઈશું. અત્યારે કયો મહિનો આવ્યો મિત્રો? છઠ્ઠા મહિનાની વાત હતી ભરતી પૂરી કરવાની, અત્યારે અગિયારમો મહિનો આવી જવા આવ્યો, અગિયારમો મહિનો પતી જવા આવ્યો. તો સરકાર જે કહે છે, ઓફિશિયલી કહે છે, લેખિતમાં આપે છે, એમાં પણ જો એ મોડું કરતી હોય તો આ તો થોડોક અંદાજો છે, પણ આપણે અંદાજા પ્રમાણે ચાલવું જોઈએ, કારણ કે આપણે તૈયારી કરવાની છે, આપણે ખાલી બેસી રહેવાનું નથી. તો એને ચાર સાડા ચાર મહિનાનો સમય ધ્યાને રાખીને મિત્રો જે છે તૈયારી કરજો. આમ જોવા જઈએ તમે તૈયારી કરતા લોકો માટે મને ખબર છે કે ચાર સાડા ચાર મહિના બહુ ઓછા કહેવાય. સરખી જો તૈયારી કરવી હોય તો ચાર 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 સાડા ચાર મહિના જે છે એ ઓછા કહેવાય. તો આ આ વસ્તુ જે મેં અંદાજિત તારીખો આપી ધ્યાને રાખીને મિત્રો જે તૈયારી કરશો તો ચોક્કસથી જે છે એ સફળતા મળશે. બીજું, અમુક મિત્રોની કોમેન્ટ હોય છે કે સાહેબ સિલેબસ બાબતે તાજેતરમાં તમને ખ્યાલ છે કે ટેટ વન અને ટેટ ટુ એમાં સિલેબસ ચેન્જ થયો, મીન્સ કે ડિટેલમાં ટોપિક જે પેલું પદ્ધતિશાસ્ત્ર હતું તેમાં ડિટેલમાં આપ્યું કે આવું આવું પૂછશું, આવું આવું પૂછશું, મનોવિજ્ઞાનના નાના નાના ટોપિક આપી દીધા, સમાવેશક શિક્ષણ ને બધું. તો Tat(hs) અને Tat(hs) માં શું ચેન્જ થવાની શક્યતા ખરી? તો ના મિત્રો, તાજેતરમાં જ આપણે જે છેલ્લી બે હજાર ત્રેવીસમાં જે પરીક્ષા લેવાની તો એ નવો જ સિલેબસ હતો, નવું જ પેટર્ન હતી, મેન્સ આધારિત, એટલે એમાં કોઈ પણ પ્રકારની ચેન્જીસ થવાની શક્યતા નહીવત છે. પ્રિલિમમાં જે બે હજાર ત્રેવીસમાં સિલેબસ હતો એ જ સિલેબસ રહેવાનો છે. બીજું, મેન્સમાં પણ જે રીતે તમારે બે પેપર આવતા હતા, પેપર વન અને પેપર ટુ, એક કન્ટેન્ટનું પેપર હોય અને એક ગુજરાતીનું હોય, તો એ પ્રમાણે જ તમારે તૈયારી કરવાની છે. કોઈ પણ પ્રકારનો સુધારો થવાની શક્યતા હાલ પૂરતી નહીવત છે, હાલ પૂરતી નહીવત છે. તો આ વસ્તુ ખાસ ધ્યાને રાખીને આયોજન કરજો. બીજું, આવી રીતે હવે ચોક્કસથી વચ્ચે થોડોક આપણે પંદર વીસ દિવસનો ગેપ પડી ગયો તો સમયના અભાવ વિડીયોમાં નહોતો મૂકી શકતો, પણ આવી રીતે હવે ચોક્કસથી રેગ્યુલર લાઈવ આવવાનો પ્રયત્ન કરીશ, જેથી તમારા જે પરીક્ષાલક્ષી ડાઉટ હશે એ સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ, જેથી તમે જે મોંઘી મોંઘી એકેડેમીઓ છે કે જે બહુ મોંઘી દસ હજાર, પંદર હજાર, વીસ હજાર અલગ અલગ ફી હોય છે, તો એટલું બધું ફી ભર્યા વગર પોતાની જાતે સ્વેચ્છાએ મટીરિયલ દ્વારા અલગ અલગ રિસોર્સિસ દ્વારા તૈયારી કરો તેમ તો પણ ઇઝીલી સારા માર્ક કવર કરી શકો. તો એ પ્રમાણેનું જે છે એ હું તમને ગાઈડન્સ આપતો રહીશ. સર, ટેટ ટુ ગદ્યાર્થ ગ્રહણ માટે શું કરવું? આ બાબતે હું અલગથી વીડિયો બનાવીશ. અત્યારે લાઈવ સેશનમાં જો બધું કહેવા જશું તો વાર લાગી જશે. મારે પણ થોડુંક રિસર્ચ, જે નવો સિલેબસ આવ્યો છે તો એ પ્રમાણે મારે પણ રિસર્ચ કરવાનું થોડું ઘણું બાકી છે, કેમ કે મને જે બધી માહિતી હતી જૂના સિલેબસ મુજબ હતી. હું જે સમગ્ર ગુજરાતમાં ટોપ કર્યું મેં ટેટ ટુમાં, તો એ જૂના સિલેબસ મુજબ એ બધે બધું એ પ્રમાણે હું કહું તો એ વ્યાજબી નથી. એટલે જે નવો સિલેબસ આવ્યો છે એની અંદર થોડુંક એ પ્રમાણે આપણે જે છે એ રિસર્ચ કરીને તમને જે છે હું જણાવીશ. મેન્સ માટે કેટલો ટાઈમ આપશે? જે મેન્સ માટે તમે જોયું તો બે હજાર ત્રેવીસનો કડવો અનુભવ છે. પ્રિલિમનું રિઝલ્ટ આવ્યું, એક મહિનો કરતા પણ ઓછો સમય હતો, એક મહિના કરતા પણ ઓછો સમય હતો. એટલે જ કહું છું દરેક મિત્રોને, જે Tat(hs) અને Tat(hs) ની તૈયારી કરે છે એ મિત્રો અત્યારથી જ સાથે સાથે મેન્સની તૈયારી કરજો. અને બીજું ફાયદો જ થવાનો છે, લખી લખીને યાદ કરશો. ધારો કે ગણિત વિજ્ઞાન વાળા ઉમેદવારો છે તે કોઈ પણ વિજ્ઞાનનો ટોપિક છે કે ગણિતનો દાખલો છે કે સૂત્ર છે, લખીને જ પ્રેક્ટિસ કરો. બીજું, લખશો તો અક્ષર પણ સુધરશે. બીજો એક બહુ મહત્વનો વાત કે રાજ્ય પરીક્ષા બોર્ડમાં જીપીએસસી જેવું હોતું નથી. રાજ્ય પરીક્ષા બોર્ડ જીપીએસસી ની જેમ પેપર ચેક કરતું નથી. ત્યાં હું તો એમ માનું છું, મારો અનુભવ છે કે ત્યાં અક્ષરને બહુ અસર થાય છે. તમારા અક્ષર સારા છે તો તમારે ત્રણ ચાર માર્ક વધુ આવશે, જો અક્ષર ખરાબ છે તો ત્રણ ચાર માર્ક ઓછા આવશે. ત્યાં નો ડાઉટ કે તમે લખેલું ધ્યાને લેવામાં આવે છે, પણ જીપીએસસી ની અંદર જે પરીક્ષા આપવા વાળા હોય છે બહુ ઓછા હોય છે, લિમિટેડ હોય છે. ધારો કે સોની ભરતી છે, ચાર ગણા પાંચ ગણા કે એવાને બોલાવવામાં આવે. અહીંયા તમે જોયા છે કેટલા બધા લોકો જે છે એ મેન્સ આપે છે. એટલે પેપર ચેક પણ મારો અનુભવ છે કે દસમા બારમાના જે રીતે પેપર ચેક થતા હોય છે, અક્ષરની અસર જે છે એ પેપર ચેક કરનારા ઉપર થાય જ છે. તો ખાસ થોડુંક લખવાનું ટ્રાય કરજો. અને અમુક બીજા મિત્રોનું કોમેન્ટો આવતી હોય છે કે સાહેબ લીટીવાળા પેજ આવશે કે કોરા પેજ આવશે? જે મેન્સ લખવાની હોય છે એની અંદર લીટીવાળા પેજ હોય છે કે કોરા? અમુકને પ્લેન ચડતું હોય, ઉપર જતું હોય, નીચે જતું હોય. તો મિત્રો બે હજાર ત્રેવીસની અંદર લીટીવાળા પેજ હતા. બે હજાર ત્રેવીસમાં મેં જે મેન્સ આપી હતી એની અંદર લીટીવાળા પેજ હતા. પણ એવું પણ બની શકે સરકારનો વિચાર બદલાણો, લીટીવાળા પેજ નો પણ આપે. એટલે આપણે પ્રેક્ટિસ બંને પ્રકારના પેજમાં આપણે પ્રેક્ટિસ બંને પ્રકારના પેજમાં કરી લેવાની છે. લીટીવાળા પેજમાં પણ પ્રેક્ટિસ કરવાની અને લીટી વગરના જે કોરા બ્લેન્ક પેજ હોય, આપણે એ ફોર સાઇઝના પણ તમે લાવી શકો. ઝેરોક્સનું જે બંડલ આવે છે એ લાવી નાખવાનું, બંને બાજુ હાંસિયા ગાળીને વચ્ચે લખી શકો. તો મેક્સિમમ પ્રેક્ટિસ કરશો તો તમે વિચારો કે એક મહિનો સુધી તમે રોજ એક પેરેગ્રાફ લખો છો તો તમારા અક્ષર જે છે એ સુધરવાના જ છે. તો આ વસ્તુ જે છે એ થોડુંક ધ્યાને રાખીને તમે આવી નાની નાની બાબતો જે છે ધ્યાને રાખશો તો ચોક્કસથી તમને જે છે એ પરીક્ષાની અંદર સફળતા મળવાની શક્યતા વધુ છે. આગળનો પ્રશ્ન છે, Good morning sir, special educator result કે બાદ ક્યા પ્રોસેસ છે, પ્લીઝ એક્સપ્લેન. જો રિઝલ્ટ આવી જશે એના પછી તમારે કાંઈ કરવાનું નથી હોતું. જો તમે પાસ થયા છો તો રાજ્ય પરીક્ષા બોર્ડ જે રિઝલ્ટ છે એ તમારા ઘરે મોકલશે. અને જ્યારે હવે રાજ્ય પરીક્ષા બોર્ડનું કામ પતી ગયું, હવે ભરતી બોર્ડનું કામ ચાલુ થાય છે. ભરતી બોર્ડ જ્યારે અલગથી ભરતી જાહેર કરશે, ન્યૂઝપેપરમાં આવશે, અલગ અલગ વીડિયો યુટ્યુબમાં બધા મૂકતા હોય છે, એ ભરતી જાહેર થાય એટલે એમાં ફોર્મ ભરી દેવાનું. આજે ટાટની માર્કશીટ કે તમારી જે ટાટની માર્કશીટ છે એ આવે, એમાં જે માહિતી છે એ ભરી દેવાની. ટૂંકમાં એમાં કઈ બહુ લાંબી પ્રોસેસ હોતી નથી. તમે પાસ કરી દીધું પછી તમારે કાંઈ કરવાનું રહેતું, ખાલી જ્યારે ભરતી જાહેર થાય ત્યારે તમારે ફોર્મ ભરવાનું હોય છે. ટેટ ટુ ની કેટલી જગ્યાઓ આવશે? હાલ પૂરતો જગ્યાઓ બાબતે અંદાજ કાઢવો અઘરો છે, કેમ કે જગ્યાઓ જે છે એ રોસ્ટર મુજબ દરેક જિલ્લા વાઇઝ રોસ્ટર તૈયાર થતું હોય છે. રોસ્ટરના આધારે જે છે એ જિલ્લા વાઇઝ, જ્ઞાતિ વાઇઝ, એસસી, એસટી, ઓબીસી એ બધું આખું એક રોસ્ટર બહુ અઘરી વસ્તુ છે. તો એના આધારે ફાઇનલ જે છે જગ્યાઓ આવતી હોય છે. હાલ જગ્યાઓ બાબતે હું પણ કંઈ તમને નહીં કહી શકું, કેમ કે અઘરો પ્રશ્ન છે અને તમારો એ બાબતે કોઈ અધિકારી પણ ના કહી શકે. રોસ્ટર બને પછી આપણે કહી શકીએ કે કેટલી જગ્યાઓ વધી છે, કેટલી જગ્યાઓ ઘટી છે. Krishna Ahir, T A T H S S TET two બધી આપવાની છે એક્ઝામ, તો ફર્સ્ટ શેની તૈયારી કરાય? ફર્સ્ટ હું તો એવું કહીશ કે ટાટ એચએસ અથવા એસ બેમાંથી એકની તૈયારી કરાય. તમને જો ટાટ એચએસ અઘરું લાગતું હોય, કેમ કે એમાં થોડી જગ્યાઓ ઓછી આવે, ટાટ એસ ની સરખામણીમાં ટાટ એચએસમાં વિષયવાર તમારી તમારો કયો વિષય છે એ થોડુંક એ જોઈ લેવાનું. બે હજાર ત્રેવીસમાં કેટલી એમાં જગ્યા આવી હતી એ જોઈ લેવાનું, તો એના આધાર તમને અંદાજ આવી જાય. ટેટ ટુ કરતા ટાટ એસ, અને દરેકને કહીશ જે પણ મિત્રોને આવું આવો મૂંઝવણ છે, Tat(hs) અથવા Tat(hs) ની પહેલા તૈયારી કરાય, એના પછી જે છે એ તમે આ જે છે એ ટેટ ટુ કે નીચેની તૈયારી કરી શકો છો. તો બાકી તમને જો એવું લાગતું હોય કે મારાથી લખવામાં, ઘણાને એવું હોય છે કે મેઇન્સ લખવામાં વાંધો પડતો હોય, અક્ષર બહુ ખરાબ હોય, લખીને ખાલી એમસીક્યુમાં માર્ક સારા કવર કરી શકતા હોય, તો તમારે ટેટ ટુ ઉપર ફોકસ કરવું જોઈએ. ટેટ ટુ ની અંદર મેઇન્સ નથી આવવાની, ખાલી એમસીક્યુ બેઝ પરીક્ષા છે. તો આ રીતે તમે તમારી કેપેસિટી મુજબ જે છે એ આ રીતનું આયોજન કરી શકો છો. જેને લખવામાં વાંધો હોય, બહુ સારા અક્ષર ન હોય, લખી લખીને માર્ક ન લાવી શકતા હોય, તો તમે જે છે એ આ રીતનું છ થી આઠ માટેની પરીક્ષાની અંદર જે છે એ ફોકસ કરી શકો છો. ટાટ ક્યારે આવશે? અત્યારે જ વાત કરી, સાવજ ઓફિશિયલ સ્ટેટસ. અત્યારે જ મેં વાત કરી કે પેલા Tat(hs) ની શક્યતા છે, જે ડિસેમ્બરની અંદર નોટિફિકેશન આવી શકે છે ત્રીજા ચોથા મહિનાની અંદર. અંદાજો છે કે પરીક્ષા એના પછી એકાદ દોઢ મહિનામાં Tat(s) અને એના એકાદ દોઢ મહિનાની અંદર જે છે એ ટેટ ટુ. તો આ રીતે ક્રમવાઇઝ તમારી પાસે ચારથી પાંચ મહિનાનો સમય છે કે જે તમને વાંચવામાં પાંચ મહિનામાં તમારે બધો સિલેબસ જે છે એ કવર કરવો પડે. ક્યારે આવશે નોટિફિકેશન? અત્યારે જ વાત કરી બાંભણિયા રાજાભાઈ, અત્યારે જ. પણ આ હું જે વાત કરી રહ્યો છું અંદાજો છે મિત્રો, ઓફિશિયલ સ્ટેટમેન્ટ ના ગણતા. આપણી પાસે જે જુદા જુદા ઘણા બધા રિસોર્સિસ થ્રુ માહિતી જે આવતી હોય એ હું વાત કરી રહ્યો છું. પણ બહુ બધું એ બધું ક્યારે આવશે ને શું આવશે એ વિચાર વગર તમારું ફોકસ ખાલી વાંચવામાં હોવું જોઈએ. જો તમે વારંવાર રોજ ઉઠીને યુટ્યુબના વીડિયો અને ટેલિગ્રામમાં જોશો કે નોટિફિકેશનની કઈ માહિતી આવી, ન્યૂઝ આવી, તો એનાથી તમારા માઇન્ડ ઉપર અસર થશે, વાંચવામાં પણ અસર થશે. એની કરતા તમારું સો સો ટકા કોન્સન્ટ્રેશન જો વાંચવામાં હશે તો તમને ફાયદો જે છે એ થવાનો છે. Tat(s) માટે ગણિત, Tat(s) માટે ગણિત અને વિજ્ઞાનની નવી બુક વાંચવી કે જૂની બુક વાંચવી? કોઈ પણ વિષય હોય, જો ખાસ અમુક મિત્રોને આ બાબતે ડાઉટ હોય છે, તમારો કોઈ પણ વિષય હોય, તમારે ફક્ત ને ફક્ત નવી જ બુક. આ ગણિત અને વિજ્ઞાનમાં એવું કર્યું છે સરકારે કે ગયા વર્ષે જે કે પોર પોર અથવા પરાયણ કે જે સિલેબસ હતો એ બહુ લાંબો હતો અને ઘણું બધું અંદરથી નવું કાંઈ ઉમેર્યું નથી, પણ જે હતું એમાં કાપી નાખ્યું, ઘણું બધા દાખલા કાઢી નાખ્યા, ઘણા બધા ચેપ્ટરને અડધા કરી નાખ્યા. તો તમારે ખાસ નવી જ બુક વાંચવાની છે, જૂની બુક અડતા પણ નહીં મિત્રો, જૂની બુક અડતા પણ નહીં. જે કન્ટેન્ટના પ્રશ્નો નીકળશે એ ચોપડીમાંથી જ નીકળશે અને એની નવી ચોપડીમાંથી જ નીકળશે. તો ખાસ ઘણાને એ પણ ડાઉટ હોય છે કે સાહેબ Tat(s) ની તૈયારી કરું છું તો કયા કયા ધોરણની બુક વાંચવાની? જો તમે Tat(s) ની તૈયારી કરો છો તો તમારે ધોરણ નવ અને દસ ની જ ચોપડી વાંચવાની, બીજું કંઈ પણ અડતા નહીં. બીજું અગિયાર બારની તૈયારી કરો છો Tat(hs) ની, તો અગિયાર બારની ચોપડી જ વાંચવાની કન્ટેન્ટ માટે, બીજું કંઈ અડતા નહીં. બીજું ટેટ ટુ ની તૈયારી કરો છો તો ટેટ ટુ ની અંદર હું એવું કહેવા માંગીશ કે બીજા જે ભાષાના ઉમેદવારો છે એ તમે થોડું ઘણું છ થી આઠ તો વાંચવાનું જ છે, છ થી આઠ ટેટ ટુ ની તૈયારી કરો છો, છ થી આઠની ચોપડીઓ તો વાંચવાની જ છે. પણ ખાસ હું ગણિત વિજ્ઞાન વાળાને કહેવા માંગીશ કે તમે ટેટ ટુ ની તૈયારી કરો છો તો સાથે સાથે નવ દસની ચોપડીઓ જોઈ લેજો.
એવું બને છે દરેક પરીક્ષામાં કે પાંચ સાત માર્કના પ્રશ્નો જે છે એ નવ દસમાંથી આવી જાય છે. તમે પરીક્ષામાં જે નોટિફિકેશન એમાં એવું લખેલું હોય છે કે કઠિનતા મૂલ્ય છે એ દસ સુધીનું રહેશે, ધોરણ બાર સુધીનું રહેશે. એનો એવો મતલબ નથી થતો કે બધું અમે દસમાંથી બારમાંથી પૂછશું. એનો એવો મતલબ થાય છે કે જે પ્રશ્નનું લેવલ હશે, જે અઘરું કઠિનતા મૂલ્ય છે એ લેવલનું હશે. દસમા ધોરણનો વિદ્યાર્થી જે રીતે પ્રશ્ન ટેકલ કરતો હોય એ રીતનો પ્રશ્ન જે છે એ તમારો પરીક્ષામાં પૂછાવાનો છે. તો Tat(hs) અને Tat(hs) એમને તો તમારો જે ધોરણ છે એ જ વાંચવાનું છે. ટેટ ટુ ની અંદર તમારે ગણિત વિજ્ઞાનમાં નવ દસની ચોપડી જોઈ લેવી. ના એવું લાગતું હોય કે સાહેબ નથી પૂછાતું, તો બે હજાર ત્રેવીસનું અથવા બે હજાર સત્તરનું પેપર જોઈ લેવાનું. દસમા ધોરણના કે નવમા ધોરણના ચોપડામાંથી પ્રશ્નો પૂછાયેલા છે, તો ખાસ આ વસ્તુ તમે થોડુંક ધ્યાને રાખજો. નરેન્દ્ર પરમાર સર, Tat(hs) ની તૈયારી કરી શકાય અત્યારથી? ચોક્કસથી, જાગ્યા ત્યારથી સવાર તમે તૈયારી કરી શકો છો. હજી સમય છે, ચાર મહિના બહુ ઓછું નહીં. એમાંય તે જે લોકો થોડુંક થોડુંક ભણાવેલું હોય, ટ્યુશન ક્લાસીસમાં જતા હોય, સ્કૂલમાં કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવવા જતા હોય, એનો મતલબ કે તમે ભણાવવા જાઓ છો તો તમારું કન્ટેન્ટ થોડું ઘણું સારું હશે, થોડું પાવરફુલ હશે, તો કન્ટેન્ટ તો થઈ ગયું. તો કન્ટેન્ટ સિવાયનું રહ્યું શું? તો બાકીનું જે પ્રિલિમ માટે તમારે કે બસોમાંથી બસો તો લાવવાના નથી, સો ઉપર કે એકસો દસ ઉપર માર્ક આવી જાય એટલે થઈને રાજા સુખી પ્રજા. મીન્સ કે તમારે કન્ટેન્ટ જે લોકો પ્રાઇવેટમાં જાય છે, ટ્યુશન ક્લાસીસ કરે છે, તમારે કોઈ પણ સબ્જેક્ટ હોય તો તમે મેન્સ લખી શકવાનો છો. કેમ કે તમે બોર્ડ ઉપર, ખાસ ગણિત વિજ્ઞાનના શિક્ષકો છે તે બોર્ડ ઉપર લખવાની ટેવ હોય, દાખલા જાતે ગણવાના હોય, તો મેન્સમાં પણ તમે લખી શકશો. તો તમારે ઘણું ખરું તો રેડી રેડી જ હોય છે. તો થોડુંક વધારાનું તમારે અલગથી કરવું પડે, તો ચાર મહિના જે છે એ ઇનફ છે. તો ખાસ આ રીતનું તમે જે છે એ આયોજન રાખી શકો છો. સર, હાયર સેકન્ડરીમાં અંગ્રેજી ભણાવીએ છીએ. ઓકે, તમારો કોઈ પણ વિષય હોય, અંગ્રેજીની કોઈ પણ વિષય હોય તો તમને જે છે એ ફાયદો થવાનો જ છે. કેમ કે તમે પ્રેક્ટિકલ જેટલું પ્રેક્ટિકલ કરેલું હોય એટલું ચોક્કસથી તમે પેપરમાં પણ લખી શકવાના છો. બે હજાર ત્રેવીસમાં એવું જ બન્યું છે. બે હજાર ત્રેવીસમાં જે મેઇન્સ અચાનક સરકારે દાખલ કરી, તો જે મિત્રો સ્કૂલોની અંદર ભણાવવા જતા હતા તે બધા લોકોને સારા એવા માર્ક મેઇન્સની અંદર કવર કરી શક્યા. ખાસ તમારે એક પેપર વનનું જોવાનું રહે, પેપર ટુમાં તો કન્ટેનર જ આવવાનું છે. પેપર વનની અંદર તમારે થોડાક અલગથી કવર કરવા પડે. જે ગુજરાતીનું પોર્શન હોય છે, જે બધું પત્ર અને બધું અલગ અલગ જે બધું પૂછાતું હોય છે, આપણે એ બાબતે પણ વીડિયો મૂકીશું. તો એ એકમાં જો થોડું થોડાક માર્ક તમે કવર કરી લો, અને બધાને એમાં લોચા જ પડતા હોય છે, એવું નથી કે તમારે એકને લોચા પડે, બધાને થોડા ઘણા લોચા પડતા જ હોય છે. પણ અત્યારથી થોડી ઘણી એની પ્રેક્ટિસ રાખો એટલે બહુ વાંધો આવે નહીં. આગળનો પ્રશ્ન છે, ટેટ ટુમાં ભાષાવાળાએ બધી બુક પણ કરવાની? જો ટેટ ટુ ની અંદર ભાષાવાળાને હું કહેવા માંગીશ, ભાષાની અંદર જે પાર્ટ ટુ છે એની અંદર મોટા ભાગે વ્યાકરણ પૂછાતું હોય છે. શું પૂછાતું હોય છે? અને તમારે જે ચારે ચાર ભાષા છે, તમારે જે ગુજરાતી છે, હિન્દી છે, સંસ્કૃત છે, તમારી કંઈક ચાર ચોથી ભાષા મને નામ નથી યાદ આવતું, પણ જે ભાષા તમારી બધી છે એ ભાષાનું વ્યાકરણ એ ભાષાનું તમારે વ્યાકરણ કરવાનું હોય છે. બે હજાર ત્રેવીસમાં બધા પ્રશ્નો, લગભગ તો પંચોતેર પંચોતેર પ્રશ્નો વ્યાકરણના હતા. સાથે સાથે થોડું ઘણું પેડાગોજી, પદ્ધતિશાસ્ત્ર આવતું હોય છે. શું આવતું હોય છે? હવે તો નવા સિલેબસ ટેટનો છે, એમાં ચોખ્ખું કીધેલું છે કે આટલું કન્ટેન્ટ ને આટલું પદ્ધતિશાસ્ત્ર, આટલું કન્ટેન્ટ ને આટલું પદ્ધતિશાસ્ત્ર. તો તમારે ખાસ એટલું બધું કન્ટેન્ટ ઉપર ફોકસ નથી કરવાનું, વ્યાકરણ ઉપર તમારું નવ્વાણું ટકા ફોકસ હોવું જોઈએ. બીજું હવે પદ્ધતિશાસ્ત્ર ઉપર ફોકસ હોવું જોઈએ. એ બે થઈ જાય, સમય વધે તો થોડીક નજર આપણે જે અનુક્રમણિકા આવતી હોય છે, કવિઓના નામ આવતા હોય છે, તો ઉપર ચાલુ થોડીક એ બધું જોઈ લેવું, જેથી બે પાંચ પ્રશ્નો બીજા જો અંદરથી નીકળી જાય તો વાંધો આવે નહીં. તો આ રીતનું જે છે એ તમે ભાષાવાળા મિત્રો જે છે એ આયોજન કરી શકો છો. અને ખાસ દરેકને કહેવા માંગીશ, તમને જ્યારે ડાઉટફુલ લાગે કે કઈ રીતનું પૂછાય છે, શું પૂછાય છે, તો તમે થોડુંક પેપર, જૂના પેપર જોવાનું રાખો. અને જૂના પેપર જો તમારી પાસે ન હોય અને જવાબ સાથે જો જૂના પેપર જોઈતા હોય તો આપણે પીડીએફ બનાવેલી છે જવાબ સાથે, લગભગ છસો જેટલા પેજની, જેની અંદર સીઆરસી તાજેતરમાં જે જેટલા પણ પેપર લેવાના, સીઆરસી હોય, Tat H S હોય, સ્પેશિયલ ટેટ વન હોય, સ્પેશિયલ ટેટ ટુ હોય, એનએમએમએસ હોય, જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે, સીઈટી છે એ હોય, કે બે હજાર ત્રેવીસની ટેટ વન, ટેટ ટુ હોય, ટાટ વન, ટાટ ટુ, અને બધા વિષયના, તો છસો જેટલા પેજની પીડીએફ જે છે જવાબ સાથે ફક્ત અને ફક્ત પચાસ રૂપિયામાં જે છે અમે બનાવેલી છે, જવાબ સાથે ટીક કરેલા બધી. તો જો તમે એ ના લીધી હોય તો તમે આપણા ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક તમને આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અથવા બીજા કોઈ પણ જૂનો વીડિયો ખોલજો એના ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, અથવા ટેલિગ્રામ ચેનલમાં Sk study talk search કરશો તો પણ તમને જે છે આપણી ચેનલ મળી જશે. ત્યાં સૂચના આપેલી છે કે કઈ રીતે પીડીએફ લેવાની છે. પણ પેપર કરજો. તમે કોઈ બુક વસાઈ લો છો કે આપણે મારી પીડીએફ લો છો, મેં ખાલી જે ભાવ પચાસ રૂપિયા રાખ્યો છે, બહુ સસ્તો છે. કોઈ બુક તમે લેવા જશો તો દોઢસો, બસો કે અઢીસો રૂપિયામાં તમને માર્કેટમાં બુક મળી જશે. પણ તમે બુક ગમે ત્યાંથી લો, પેપર થોડુંક એનાલિસિસ કરવાનું રાખજો, તમને જેથી પરીક્ષાની અંદર બે પાંચ માર્કનો ફાયદો થશે. મેં આની પહેલા લગભગ દસ દિવસ પહેલા વીડિયો મૂક્યો હતો કે શા માટે જૂના પેપર કરવા, શા માટે જૂના પેપર કરવા. તો દરેક પરીક્ષાની અંદર એક વસ્તુ પેટર્ન જોવા મળતી હોય છે. જે ભરતી બોર્ડ હોય તો ભરતી બોર્ડની અંદર પેપર કાઢનારાની ટીમ હશે, તો ટીમ છે તો એમનો કંઈક માઇન્ડસેટ હોય. હું જ પેપર દર વખતે કાઢતો હોય તો મને કોઈ ચોક્કસ પ્રકારના સમાન વિચાર આવે જ કે આવું કાઢવું, આવું કાઢવું. તો જે માઇન્ડસેટ છે એના કારણે દરેક પરીક્ષાની અંદર બે પાંચ પ્રશ્નો જે છે એ રિપીટ થાય છે. રિપીટ થાય છે એનો મતલબ એવો નથી કે સેમ ટુ સેમ પ્રશ્નો, પણ એના જેવા પ્રશ્નો, એના જેવા પ્રશ્નો. ઉદાહરણ તરીકે ધારો કે તાજેતરમાં હમણાં બે મહિના પહેલા સીઆરસી ની પરીક્ષા લેવામાં આવી. હવે તમારામાંથી લોકો ટેટ ટાટની તૈયારી કરો છો, તમે તમે તો એવું માનો કે સીઆરસી નું પેપર થોડું આપણે વાંચવાનું હોય, પણ મિત્રો સીઆરસી નું પેપર લીધું કોણે? પેપર લીધું રાજ્ય પરીક્ષા બોર્ડે.
તો રાજ્ય પરીક્ષા બોર્ડના પેપર સેટરે સીઆરસી નું પેપર કાઢ્યું અને એવું બની શકે કે એ જ સીઆરસી નું પેપર કાઢનાર જે પેપર સેટર છે એને ટેટ વન કે ટેટ ટુ નું પેપર કાઢ્યું, એને ટેટ વન કે ટેટ ટુ નું પેપર કાઢ્યું, તો એના થોડાક વિચાર સરખા હશે. સીઆરસી માં નિપુણ ભારતનો પ્રશ્ન આવ્યો તો એવું બની શકે કે આમાં પણ એને થોડીક મજા આવતી હોય નિપુણ ભારતમાં, એ ફરી વખત નિપુણ ભારતનો પ્રશ્ન પૂછે. બીજું, ખાસ કરીને રિઝનિંગમાં ફાયદો થાય. એટલે જ હું કહું છું કે તમે રિઝનિંગ પાંચ પાંચ સાત માર્કનું આવવાનું છે, તો રિઝનિંગમાં જે આ બધા પૂછાયેલા પ્રશ્નો છે, મેં જે છસો પેજની પીડીએફ કીધી, એમાં કયા કયા ટોપિકમાંથી રિઝનિંગના પ્રશ્નો આવે છે, કેવા પ્રકારના આવે છે, કયા લેવલના આવે છે, એ જોઈ લો, એ પ્રમાણે પ્રેક્ટિસ કરી લો. બીજા હું તો એવું માનું છું કે બીજા ટોપિક કરવાની જરૂર પણ ના પડે, એટલામાંથી જ જેથી તમારે રિઝનિંગ કવર થઈ જાય. તો આ રીતનું થોડુંક પેપર એનાલિસિસ કરશો, આ રીતનું થોડુંક પેપર એનાલિસિસ કરશો તો તમને જે છે ચોક્કસથી ફાયદો થશે. તો આવી બધી નાની નાની બાબતો જે છે એ થોડુંક ધ્યાને લેવાની. ઘણી બધી વાતો કરી આજે. શક્ય બનશે તો આવી રીતે રેગ્યુલર તમારા પ્રશ્નો અને બીજી કંઈક આવી બધી ચર્ચાઓ કરતા રહીશું આપણે વીસ પચીસ મિનિટની અંદર. હું જે વાતો કરું છું એ ખાલી વીડિયો બંધ કરીને મૂકી દીધું અને કાલે નવો વીડિયો નવો વીડિયો જોઈ લેવી એવું નહીં. ઇમ્પ્લિમેન્ટ કરજો મિત્રો. જ્યાં સુધી તમે ઇમ્પ્લિમેન્ટ નહીં કરો, જેને વાંચવાની શરૂઆત નથી કરી વાંચવાની શરૂઆત નહીં કરે તો કાંઈ ફાયદો થવાનો છે નહીં. રોજ ઉઠીને ખાલી એક પ્રશ્ન બધે અલગ અલગ યુટ્યુબ ચેનલમાં કરશો કે સાહેબ પરીક્ષા ક્યારે આવશે, આ ક્યારે આવશે, એનાથી કાંઈ ફેર નથી થવાનો. તમે વાંચવાની શરૂઆત કરી હશે તો તમને જે છે એ ફાયદો થશે. બધા મિત્રોના હું કોમેન્ટના જવાબ નહીં આપી શક્યો હોય એ બદલ માફ કરજો, પણ જ્યારે જ્યારે સમય મળશે ત્યારે ફરીથી લાવવાનો પ્રયત્ન કરીશ અને તમારા પ્રશ્નોના જવાબ જે છે એ આપવાનો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.